નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ગોલ્ડન ન્યૂઝ ચેનલ પર. આજના સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં ચેનલ પર નવા હોવ તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે સોમવારના રોજ સોનાનો ભાવ વધ્યો કે ઘટ્યો, જાણો આજે અમદાવાદ, વડોદરા અને સુરત સહિતના અન્ય શહેરોમાં લેટેસ્ટ સોનાનો દર. આજે 24 ફેબ્રુઆરીના રોજ દેશમાં 22 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 80,440 પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર રૂપિયા 87,760 પ્રતિ 10 ગ્રામ છે. આજે 24 ફેબ્રુઆરીના રોજ ગુજરાતના વિવિધ શહેરોમાં સોનાનો દર. અમદાવાદમાં 22 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 80,490 પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ રૂપિયા 87,810 પ્રતિ 10 ગ્રામ છે. જ્યારે સુરતમાં 22 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 80,490 પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર રૂપિયા 87,810 પ્રતિ 10 ગ્રામ છે. જ્યારે વડોદરામાં સોનાનો ભાવ 22 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 80,490 પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર રૂપિયા 87,810 પ્રતિ ગ્રામ છે. જ્યારે રાજકોટમાં 22 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 80,490 પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર રૂપિયા 87,810 પ્રતિ ગ્રામ છે. તો આ હતા આજના સોના ચાંદીના બજાર ભાવ. આવા સોના ચાંદીના બજાર ભાવ જાણવા માટે જોડાયેલા રહો અમારી ચેનલ પર. આભાર.